જામનગર લોકસભા સીટ અંતર્ગત આવતી 81 ખંભાળિયા અને 82 દ્વારકા વિધાનસભા વિસ્તારના EVM મશીનનું ઉમેદવાર અને તેમના પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં સેકન્ડ રેન્ડમાઇઝેશન કરવામાં આવ્યું. જામનગર લોકસભા સીટ અંતર્ગત આવતી દ્વારકા જિલ્લાની 81 ખંભાળિયા અને 82 દ્વારકા વિધાનસભા સીટના પોલિંગ બૂથ પર આવતા EVM મશીનનું આજરોજ જનરલ ઓબ્ઝર્વર અને પોલીસ ઓબ્ઝર્વરની ઉપસ્થિતિમાં તમામ ઉમેદવારો અને તેમના પ્રતિનિધિઓની સામે સેકન્ડ રેન્ડમાઇઝેશન કરવામાં આવ્યું હતું અને તમામ EVM મશીનને નંબર વાઇઝ લિસ્ટ તમામ ઉમેદવારો અને ઓબ્ઝર્વરશ્રીની ઉપસ્થિતિમાં આપવામાં આવ્યું હતું, જેથી દ્વારકા જિલ્લામાં પારદર્શક રીતે મતદાન થાય તે અંતર્ગત દ્વારકા જિલ્લા ચૂંટણી વહીવટીતંત્ર એ કાર્યવાહી કરી હતી.
જામનગર 12 લોકસભા મત વિસ્તાર માટે આજે ઓબ્ઝર્વરશ્રી અને પોલીસ ઓબ્ઝર્વરશ્રીની હાજરીમાં આરઓ શ્રી જામનગર હાજર રહી અને ખંભાળિયા અને દ્વારકા 81 એસેમ્બલી સીટ અને 82 એસેમ્બલી સીટમાં જે વીવીપેટ અને EVM ફાળવવામાં આવેલા છે, જેનું સેકન્ડ રેન્ડમાઇઝેશન આજે પૂર્ણ કરવામાં આવેલું છે. આ સેકન્ડ રેન્ડમાઇઝેશનમાં જે કેન્ડિડેટ છે તેમના પ્રતિનિધિ અને કેન્ડિડેટ હાજર રહેલા હતા. તેમની રૂબરૂમાં આ રેન્ડમાઇઝેશન કરવામાં આવેલું છે, જેથી તેમનું લિસ્ટ, એટલે કે કયા પોલિંગ સ્ટેશન પર કેવું EVM set જશે, તેમનું લિસ્ટ પણ દરેક કેન્ડિડેટને આપવામાં આવેલું છે. આ ઉપરાંત જનરલ ઓબ્ઝર્વરશ્રી અને પોલીસ ઓબ્ઝર્વરશ્રી દ્વારા દરેક કેન્ડિડેટ અને કેન્ડિડેટના પ્રતિનિધિ જે હાજર હતા તેમને એક ડિટેલ પ્રેઝન્ટેશન અને કેન્ડિડેટને જે જે વસ્તુ, જે જે સામગ્રીઓ અને જે જે સાહિત્ય આપવાનું હોય છે તે જનરલ ઓબ્ઝર્વર અને પોલીસ ઓબ્ઝર્વરની રૂબરૂમાં આપવામાં આવેલું છે. જેમને અગાઉ પણ જે જે સાહિત્ય આપવામાં આવેલું હતું તે પણ પોલીસ ઓબ્ઝર્વર અને જનરલ ઓબ્ઝર્વર દ્વારા ચેક કરવામાં આવેલ છે. આમ દ્વારકા અને ખંભાળિયા એસેમ્બલી સીટમાં ફ્રી, ફેર અને ટ્રાન્સપરન્ટ ઇલેક્શન થાય તે માટેની પ્રક્રિયા અંતર્ગત સેકન્ડ રેન્ડમાઇઝેશન ઓફ EVM આજે પૂર્ણ કરવામાં આવેલ છે.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો.